કે તમે પાસપોર્ટ કઢાવીને રાખજો. શું ચાલી રહ્યું છે વિસાવદરમાં?
કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં,
કે પેરિસ, કે પેરિસ, કે પેરિસ.
બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં.
વિસાવદરમાં આવવા માટે હવે તમારે પાસપોર્ટ જોઈશે, કેમ કે અમારું વિસાવદર પેરિસ બનવાનું છે. 800 દિવસના અંદર ગુજરાતના વિસાવદરની અંદર પેરિસ જેવા રસ્તાઓ બનશે. આવું અમે નથી કહી રહ્યા, આવું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલે કહ્યું હતું કે વિસાવદરમાં પેરિસ જેવા રસ્તાઓ બનશે. જો કે હવે સોશિયલ મીડિયા ઉપર એ પેરિસ જેવા રસ્તાઓનો મેપ, એ નકશો તૈયાર થઈ ગયા હોય એ પ્રકારના ફોટો એ વાયરલ થઈ રહ્યા છે, જેમાં લખાણ પણ લખવામાં આવ્યું છે કે કેટલાક યુઝર્સે કહ્યું કે આ રસ્તો એ જુનાગઢ બાયપાસ તરફ, ધારી બાયપાસ તરફ જઈ રહ્યો છે, તો કેટલાક યુઝર્સે એવું પણ કહ્યું કે આ રસ્તો એ સત્તાધારનો છે, આ રસ્તો એ વિસાવદરના એ ખૂણે બનવાનો છે કે જ્યાંથી સત્તાધાર મોટી મોણપરી જવાનો રસ્તો છે. તો કેટલાક યુઝર્સે એવું પણ કહ્યું કે આ રસ્તો એ વિસાવદરના સરદાર ચોક નજીક બનવા જઈ રહ્યો છે કે જ્યાંથી વિસાવદરનો એ સેન્ટ્રલ ભાગ છે કે ત્યાંથી તમામે ખૂણે વિસાવદરની બહાર નીકળવા માટેનો આ રસ્તો એ ખૂબ ઉપયોગી છે. હકીકત શું છે એના વિશે વાત કરવી છે આજના વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર બે વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી છે અને સૌથી વધુ ચર્ચા એ વિસાવદરની છે, કેમ કે વિસાવદર બેઠક એ જીતવા માટે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ પોતાની છેલ્લી તાકાત લગાવી રહી છે. છેલ્લી તાકાત એટલા માટે કહી રહ્યો છું કેમ કે ત્યાં હવે વર્ચસ્વની લડાઈ છે. જે કોઈ રાજકીય પાર્ટીએ ત્યાં જીતે એને માત્ર 800 દિવસનું શાસન છે અને 800 દિવસના શાસનની અંદર વિસાવદરમાં શું કંઈ કરી બતાવે છે એના આધાર ઉપર 2027ની ચૂંટણી લડવા માટેની તૈયારીઓ છે. વિસાવદર વિધાનસભાની આ પેટા ચૂંટણીમાં કિરીટ પટેલે થોડા દિવસો પહેલા એક નિવેદન આપ્યું હતું કે હું અહીંથી ધારાસભ્ય બનું કે ના બનું, પરંતુ મારે મારા ભાઈ જયેશ રાદડિયાને મંત્રી બનાવવા છે અને આ વિસાવદરમાં 800 દિવસની અંદર પેરિસ જેવા રસ્તાઓ બનાવવા છે. 800 દિવસમાં વિસાવદરમાં પેરિસ જેવા રસ્તાઓ બનશે.
તો હવે કોઈ એલ્ફિલ ટાવરની મુલાકાતે જવું હોય તો એ પેરિસ જવાની જરૂર નથી, વિસાવદરની અંદર જવું. આના ઉપરથી એવું જ લાગી રહ્યું છે. આવું અમે નથી કહી રહ્યા, આવું સોશિયલ મીડિયાની અંદર સોશિયલ મીડિયા યુઝર્સો એ કિરીટ પટેલને લઈને ટ્રોલ કરી રહ્યા છે. કેટલાક લોકોએ તો નકશો પણ જાહેર કરી દીધો છે કે વિસાવદરની અંદર 800 દિવસ પછી આ પ્રકારનું વિસાવદર એ રાત્રિના સમયે દેખાશે, જ્યાં લાઇટોથી ઝગમગતું એ વિસાવદર. એવા હાઈફાઈ રસ્તાઓ છે કે જે ના માત્ર એક બ્રિજ, બે બ્રિજ, પરંતુ મલ્ટી લેયર ત્રણ ત્રણ ચાર ચાર બ્રિજના લેયરો એ વિસાવદરની અંદર જોવા મળશે. આવું સોશિયલ મીડિયા યુઝર્સો કહી રહ્યા છે. અને ખાસ કેટલાક યુઝર્સ તો એવું પણ કહી રહ્યા છે કે શું લાગી રહ્યું છે, આ કામ એ 300 દિવસમાં પૂરું થશે, 500 દિવસમાં પૂરું થશે કે પછી આ કામ પૂરું થતા થતા 800 દિવસ થઈ જશે? હવે ખરેખર વિસાવદરની અંદર પેરિસ જેવા રસ્તા બનવાના હોય અને આ જે સોશિયલ મીડિયાની અંદર જે નકશાઓ વાયરલ થઈ રહ્યા છે, જે ઇમેજ વાયરલ થઈ રહી છે કે જેમાં અલગ અલગ રોડ રસ્તાઓના નામ પણ લખવામાં આવ્યા છે, બરોબર એ ફોટાના મધ્યની અંદર એટલે કે સેન્ટર ભાગમાં એક ચોક બતાવવામાં આવ્યો છે, ત્યાં એક યુઝર્સે એવું લખ્યું છે કે આ સરદાર ચોક છે વિસાવદરનો. તેની ઉપર એક રોડ જઈ રહ્યો છે, ત્યાં એવું લખવામાં આવ્યું છે કે આ ધારી બાયપાસ છે. નીચેનો પહેલો રોડ છે ત્યાં એવું લખવામાં આવ્યું છે કે અહીંથી જુનાગઢ બાયપાસ છે. અને બીજી તરફનો એક રોડ છે કે જ્યાંથી એવું લખવામાં આવ્યું છે કે અહીંથી સત્તાધાર જવાય છે. હવે સોશિયલ મીડિયાની અંદર પેરિસના રસ્તાઓ એ ખૂબ વાયરલ થઈ રહ્યા છે અને આ પેરિસના રસ્તા છે કે કેમ તેને લઈને પણ કેટલાક યુઝર્સો એ સવાલ કરી રહ્યા છે. કેટલાક તો એવું કહી રહ્યા છે કે નકશો એ જાહેર થઈ ચૂક્યો છે, હવે ટૂંક સમયની અંદર ખાતમુહૂર્ત થશે ને ત્યારબાદ કામગીરી ચાલુ કરવામાં આવશે, ઉદ્ઘાટન તો મોટા ભાઈ કરવાના છે, આવું પણ સોશિયલ મીડિયા યુઝર્સ કહી રહ્યા છે. હવે એ જોવું રહેશે કે વિસાવદરની અંદર આ ખરાખરીનો જંગ જે જામ્યો છે એ ક્યાં સુધી પહોંચશે. જો કે કેટલાક યુઝર્સ તો એવી પણ ચર્ચાઓ કરી રહ્યા છે ને ખાસ વિસાવદરના લોકો, વિસાવદરના કેટલાક લોકો એવી પણ ચર્ચા કરી રહ્યા છે જ્યારે એમને કોઈ સગા સંબંધીઓ ફોન કરે, સુરત હોય, એ રાજકોટ હોય, વડોદરા હોય, અમદાવાદ હોય, ત્યાંના કોઈ સ્થાનિક લોકો એ વિસાવદરની જનતાને ફોન કરે છે તો એમ કહે છે કે તમે પાસપોર્ટ કઢાવીને રાખજો, વિસાવદરમાં આવવા માટે હવે તમારે પાસપોર્ટ જોઈશે, કેમ કે અમારું વિસાવદર પેરિસ બનવાનું છે. શું ચાલી રહ્યું છે વિસાવદરમાં? ચૂંટણી ચાલી રહી છે અને ચૂંટણીઓમાં વાયદાઓની બજાર ચાલી રહી છે. ઉમેદવારોએ વાયદાઓ જોખી જોખીને આપતા હોય ને એ પ્રકારનું અત્યારે વિસાવદરની અંદર લાગી રહ્યું છે. કેમ કે 800 દિવસની અંદર જો પેરિસ જેવા રસ્તા થઈ જતા હોય તો ગુજરાતની અંદર અમદાવાદ જેવા મહાનગરપાલિકાની અંદર પણ કદાચ પેરિસ કરતાં પણ સારા રસ્તા હોય અને પેરિસના લોકો એ અમદાવાદ જેવા મહાનગરપાલિકાની અંદર આવીને એમ કહે કે અમારે પણ અમારા પેરિસમાં આવા રસ્તાઓ બનાવવા છે.
ખેર, વિસાવદરની પેટા ચૂંટણી છે, 800 દિવસ માટેનું ધારાસભ્ય પદનું શાસન છે. જોઈએ 800 દિવસની અંદર પેરિસ જેવા રસ્તાઓ કેવા બને છે અને કેવા નથી બનતા. જો કે આ તમામની વચ્ચે gopal italia એક વિડીયો વાયરલ કર્યો છે, જેની અંદર 2 વર્ષ પહેલા બનેલું એક વોકળું એ તૂટી ચૂક્યું છે અને ત્યાં એ વોકળાની અંદર વોકળું બનાવવા માટે એક પણ સળિયાનો ઉપયોગ પણ નથી કરાયો અને પેરિસ જેવા રસ્તાઓ બનાવવાની માંગ ચાલી રહી છે. જોઈએ છીએ વિસાવદરની જનતાને કેવા પેરિસ જેવા રોડ બને છે. મારી પાસે તો પાસપોર્ટ છે, તમારી પાસે ન હોય તો કઢાવી લેજો. આપણે વિસાવદર તો જવું જ પડશે ને, સગા સંબંધીઓ ત્યાં રહેતા હોય છે એટલા માટે. શું માનવું છે તમારું પેરિસના રોડ રસ્તાઓ જે અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે તેને લઈને? અને જો ખરેખર આ એવા રસ્તાઓ હોય તો કેટલા દિવસમાં કામ પૂરું થાય એ પણ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. કેમ કે વાયદાઓની બજાર અત્યારે ખુલ્લી ચૂકી છે, તોલમાપ કોઈ છે નહીં, ભાવ તો કોઈ આપવાના નથી, જે આવે દે ધબાધબ. આપનો અભિપ્રાય કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.